એ ભાઈ, શું કરે છે અહીંયા?
અલા, પૈસા કમાવાની એપ્લિકેશન જોઉં છું. એટલે બીજું શું કરે, ખિસ્સામાં પૈસા નથી.
જો ભાઈ, તારે પૈસા કમાવા હોય તો તારે મહેનત ફૂલ કરવી પડે.
પણ મારે મહેનત કર્યા વગરના પૈસા કમાવાના છે. આ મહેનત કરવાનું આપણું કામ નથી.
જો ભાઈ, તારે મહેનત કર્યા વગરના પૈસા કમાવા હોય ને તો જો તારે છે ને તારી ગાડી વેચ દેવી પડે, ફોન વેચ દેવો પડે, એવું બધું વેચ દે એટલે તારી પાસે પૈસા થઈ ગયા.
પછી હું કયું હું કરું? મારા ભાઈબંધને ફોન કરવો હોય તો?
ભાઈ, મારી વાત સાંભળ તું. તારી પાસે ગાડી તો છે?
ગાડી છે.
તો તું ગાડીમાંથી બી પૈસા કમાઈ શકે.
કેવી રીત કેને ભાઈ તો?
તારે ગાડી વેચી દેવાની.
તો સાહેબ, એ ગાડી વેચી દે તો તો નો હાલ, તો ટાટિયા ભાંગી. જો ભાઈ, તને હું કહું, મારા ઘર હું વેચી નાખું, ઢોરા વેચી નાખું, બકરા વેચી નાખું, મારી બાયડી પણ વેચી નાખું, પણ ગાડી નો વેચી. ઈ તારે કહેવાનું નહીં.
હા, ગજબનો માણસ છે.
ગાડી તો નો વેચું.
વાહ,
હા.
શાબાશ, આવો જણ જોઈ ભાઈ.
જો ભાઈ, તારે પૈસા કમાવા હોય ને તો તું તારી બાયડી વેચી નાખ, એટલે આપણે બે જણા થઈ જાય પૈસા વાળા અને સિટીમાં વહી જાય રેવા.
પણ ભાઈ મારી પાસે તો બાયડી નથી.
તો કાકા હું વાંઢો ને વાંઢો અહીંયા ભેરે કોકને ગોત ને એમનો એમ મરી જાય. ખબર નથી પડતી તને એટલી? આજકાલનો જમાનો કેવો હે.
તો હાલ હાલ ભાઈ, આપણે બાયડી ગોતી આવી ને.
એ તું તારું મોઢું તો જો કૂતરા જેવું, એને બાયડીની કથા કરે. તું એમને વાંઢો જ મરવાનો, તને બાયડી ક્યાં જડે? તો હું અહીંયા રખડો ખાલી ખોટા.
તો હવે ગરવા ખાઈ જાવ ને.
હા, એમ જ કર, વહી જા ઉપર, ભગવાન બોલાવે જ છે અહીંયા. હાલો જા જા જા. ઓય, અહીંયા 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 જાતો નહીં એટલે મરવા. અહીંયા અહીંયા અહીંયા.
શું હે ભાઈ?
તારે ગર્લફ્રેન્ડ છે?
ગર્લફ્રેન્ડ ઈ શું વરી?
કાકામાં એટલી ખબર નથી? એટલે સેટિંગ તો છે ને એમ છોકરી હારે તો તું આજ તો કંઈક કરીશ ને.
હા,
તો હું અલા તું આવા ને આવા સેટિંગ ન કરે તો મરી જા જા જા.
તો મરી જાવ ને.
મેં સેટિંગ ગઈ છે. હા, અહીંયા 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 ચડી જાય, માથે ચડી જા સાહેબ. હા, વહી જા વહી જા વહી જા વહી જા વહી જા.
તો હેલો ગાઈસ, આજનો વિડીયો અમારો કેવો લાગ્યો? એટલે હારો હારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો ને
સબસ્ક્રાઇબ કરી નાખજો.
અમારી યુટ્યુબ ચેનલને.
આગળથી આગળ વધારજો, શેર કરજો બધાને.
આપણે કોમેડી જો બનાવવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે, તો એમને એમ કોમેડી બનાવતા રહીશું ને તમે સપોર્ટ કરતા રહેજો.
ને આમને આ વીડિયો આવતા રહે તમારે આગળ, તમારે જોવાના મજા આવશે એવા બનાવશું.
આવતા રહે. તમને મજા આવે કમેન્ટ કરી નાખજો કે આ વિડીયો તમને પસંદ આવે કે નહીં આવે. નહીં આવે તો અમે ન બનાવી, બીજા બનાવો. ચાલો, ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મિલતા હૈ નેક્સ્ટ વિડીયો में. Bye bye. જરીક હિન્દી ઠપ કરી દે.
ચાલ.